તમને મારા ડ્રાઈવરે એવું કીધું હતું કે આ ધારાસભ્યની ગાડી છે અહીં રાખશું એમ કઈ એવી ચર્ચા કરી હતી એને તમારી હારે?
કોની જોડે? ના, મને કઈ નહીં, અમારે તો કામગીરી ચાલતી હતી.
તો તમે તમે એને એવું, એક મિનિટ, તમે એને એવું કીધું કે ધારાસભ્યની ગાડી છે એટલે હું કાયદો ના લાગે.
જનરલી અમે, હા બોલો. હું
એમાં ધારાસભ્યને ક્યાં વાત આવી? હું એમ કહું કે લીટા બહાર હોય ડિટેન કરી દેવાની હોય, પોઈન્ટ દઈ દેવાની હોય.
નહીં નહીં, મેમો લીધો લીધે અમારે કામગીરી ચાલતી હતી, બરાબર?
એમાં ડિટેન થાય કે પોઈન્ટ આવે? હા, પણ તો તમે, હું તો એમ કહું ઓફ ડ્રેસમાં પેલા મિસ્ટર તમે ગાડી ના રોકી શકો.
એ તો હાલ લીધી. શું
ઓફ ડ્રેસમાં છો તમે, તમે ડિસ્ટાફ છો,
અમે બધા અહીંયા જ છે બધા, બરાબર?
તમે ડિસ્ટાફ છો.
હું બીટ જમાદાર છું.
હા, તો તમારે ડ્રેસ પહેરીને એને પૂછવું જોઈએ ને.
હા, એ તમારે નથી જોવાનું, એ તમારે નથી જોવાનું, મારે કામગીરી કરવાની છે.
એમાં તો વિડીયો ઉતારે તો એ ઉતારે, આપણે ઉતારીએ, ઉતારે.
હા તો આ ઉતારો ઉતારો
હા,
ઉતારો, વાંધો નહીં, ઉતારી લો,
વિડીયો અને
કાંઈ વાંધો નહીં.
નહીં નહીં, ઓફ ડ્રેસની અંદર એ અમારી ગાડી રોકે છે પીએસઆઈ સાહેબ.
ઓફ ડ્રેસમાં નથી, ઓલ
ઓફ ડ્રેસની અંદર એ મારી ગાડી રોકી શકે?
એવું નથી અત્યારે
ઓફ ડ્રેસની અંદર એ કોઈની પણ ગાડી રોકી શકે?
અમારે ચાલુ જ છે, તમે દમ મારવાનું ના કરો.
નહીં નહીં ભાઈ, એમાં દમ મારવાની ક્યાં વાત છે?
જો તમારે ગુનામાં
તમારા પીએસઆઈ છે અહીં સામે, તમારા પીએસઆઈ અહીં, એમાં દમ મારવાની શું તમને વાત છે?
તમે છે ને, તમે હા તો દમ કેમ મારો છો તમે? શેનો દમ મારો છો?
કોણ દમ મારે?
તો તમે દમ જ મારો છો ને કે કેમ?
આ તો અમે પ્રજા છે, અમે તો દમ જ મારીએ ને ભાઈ.
તો હા, પ્રજા નથી, તમે પ્રજાના પ્રતિનિધિ ધારાસભ્ય કહેવાય,
અમે હું ના દમ મારીએ કોણ દમ મારે?
હાર્દિકભાઈ, તમે 2 મિનિટ બહાર જાઓ, વાત.
બરાબર?
હાલો હાલો
તમે
દમ જ
હાલો
ધારાસભ્ય કહેવાય.
મારવાનું હોય.
હાલો, વાત કરું, તમે જરાક બહાર આવી
ના ના
ધારાસભ્ય હોય ને પ્રજા હોય ને તો દમ
જાઓ ને, વાત કરી લઉં. ચાલો
ના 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 ના, એ વાત ખોટી પડે.
જ મારીએ, બરોબર?
જો તમે પોલીસ સ્ટેશનમાં આવી અને નહીં નહીં એ નહીં નહીં,
નહીં નહીં નહીં, પોલીસ સ્ટેશનમાં આવીને એટલે હું તમારા પીએસઆઈ, તમારો સ્ટાફ અહીં હાજર છે, તમારો આખો સ્ટાફ અહીં હાજર છે.
કામગીરી ચાલુ, નહીં નહીં, ખોટું રહેવા દો તમે.
સાઈડમાં લઈ જાઓ ને 2 મિનિટ ભાઈ, હાલો ને.
હાલો.